સવારના આઠ વાગતા હતા. હું ચા પીતા પીતા છાપું વાંચી રહ્યો હતો. થોડી વાર થઈ હશે અને મારી ભત્રીજી આકાંક્ષા દોડતી ઘરમાં આવીને મને કહેવા લાગી, કાકા, બહાર કોઈ ભાઈ આવ્યા છે, લાલ પાઘડીવાળા. એ દાદા ગરડા દાદાનું નામ બોલીને કંઈક ગાય છે. એના કપડાં તો સાવ અલગ જ છે. આકાંક્ષા એક જ શ્વાસે ઘણું બધું બોલી ગઈ. હું એની વાત પરથી સમજી ગયો કે બહાર બારોટ આવ્યો છે. હું એને મળ્યો અને વોલેટમાંથી સો રૂપિયા આપી એને વિદાય આપી. એ ચહેરા પર સ્મિત સાથે હાથ જોડી ભલે દાતાર કહીને ચાલ્યો ગયો. એ ગયો અને સાથે મને પણ બાળપણની યાદોમાં ખેંચી ગયો. અમારું કુટુંબ નાનું કહી શકાય એવું હતું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મમ્મી, પપ્પા અને અમે ત્રણ ભાઈ બહેન. હું સૌથી નાનો હતો. પપ્પા અમારી પાસે જ ખેતર હતું, તે વાવતા અને એમાંથી જ ઘર ચલાવવાનું રહેતું. આવકમાં નફો એવો શબ્દ મેં ક્યારેય સાંભળ્યો ન હતો, પણ ઉધાર, ઉછીનું દેવું વગેરે જેવા શબ્દોથી હું પરિચિત થઈ ગયો હતો. ઘરની આર્થિક સ્થિતિ સાવ ખરાબ હતી. ઘણીવાર તો ઘરના પાંચ સભ્યોને બે વખત જમાડવા કઈ રીતે એ પણ પ્રશ્ન બની રહેતો. આમ છતાં પપ્પાએ ક્યારેય અમને ભૂખ્યા સુવાડ્યા ન હતા. પરંતુ બીજી કડવી વાસ્તવિકતા એ પણ હતી કે લેણદારોના અમારા ઘરે રોજના ધક્કા રહેતા. જેમ મમ્મી મને અને ભાઈ બહેનને કપડાં, રમકડાં કે બૂટ માટે હંમેશા નવા વાયદા આપતા, તેમ પપ્પા લેણદારોને નવા વાયદા આપીને થોડાક સમય માટે સમજાવી લેતા. ઘરના ત્રણેય બાળકોના કપડાં, જૂતા સગા સંબંધીઓના બાળકોએ પહેરીને જૂના થતાં આપી દીધા હોય એ જ રહેતા. બે ત્રણ વર્ષમાં માંડ એકાદ જોડ કપડાં લેવામાં આવતા, એ પણ માપ કરતાં સહેજ મોટા જ લેવામાં આવતા, જેથી બે ત્રણ વર્ષ લગ્ન, તહેવાર કે શુભ પ્રસંગમાં પહેરી શકાય. પોતાના માટે મમ્મી પપ્પા ભાગ્યે જ કોઈ વસ્તુ ખરીદતા. ઘરની આવી પરિસ્થિતિમાં પણ અમને ક્યારેય કોઈનું છીનવી લેવાનું શીખવવામાં નહોતું આવ્યું. સરસતામાંથી ક્યારેક કોઈ વસ્તુ કે પૈસા મળતા તો કોઈના પડી ગયા હશે એમ કહી મમ્મી આખા મહોલ્લામાં દરેકના ઘરે પૂછવા મોકલતી. મળેલી વસ્તુ કે પૈસા કોઈના હોય તો આપી દેવાના અને કોઈના ન હોય તો જ તમારા, એવું સૂચન હંમેશા રહેતું. મને બરાબર યાદ છે કે એ મળેલા પૈસા કે વસ્તુ ક્યારેય અમારી નહોતી થઈ. કુટુંબની આવી દારૂણ પરિસ્થિતિમાં પણ ઘરે આવનાર માંગણ, ભિખારી કે મદારીને થોડામાંથી થોડું પણ આપવામાં આવતું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો તમે પણ જો દાતાર હોવ તો. મારા મોટા ભાઈને ગરીબીની સ્થિતિમાં આવી દાતારાઈ ન ગમતી. એ અવારનવાર મમ્મી સાથે ઝઘડી પડતો. એકવાર તો ભાઈએ ઊંચા અવાજમાં મમ્મીને સંભળાવી દીધું, ઘરમાં કશું છે જ નહીં ને ભિખારીઓ માટે દાતા બનો છો? મમ્મી એને સમજાવતા કહ્યું, બેટા, એમના ભાગ્યનું લઈ જાય છે, ભગવાન આપણને ઘણું આપશે, ભરોસો રાખ, ભગવાન આપશે, ભગવાન આપશે કહીને જે થોડુંક હોય એ પણ ભિખારીઓને આપી દો. ઘરના છોકરા ઘંટી ચાટે ને પાડોશીઓને આંટો. ભાઈએ વધુ ઉગ્ર અવાજમાં કહ્યું, અરે આ શું બોલે છે તું? એ લોકો એમના હકનું લેવા આવે છે ને તું? શાનો હક મમ્મી?
ભાઈ મમ્મીની વાત કાપતો બોલ્યો, આ રીતે દાતાર બનશો તો એક દિવસ આપણે જ ભીખ માંગવાનો વારો આવશે ને એ દિવસે આપણને કોઈ સૂકો રોટલોય નહીં આપે. બેટા, આવું ના બોલાય, તને સમજ કેમ નથી પડતી? સાચી વાત મમ્મી, આવું બોલાય નહીં. આ સાલા ભિખારીઓને તો લાકડીથી મારવા જોઈએ, મફતનું લેવા આવી જાય છે. તે ભાઈ આગળ કાંઈ બોલે એ પહેલાં તો મમ્મીએ સટાક કરતો તમાચો એના ગાલ પર ઘસી દીધો અને કહ્યું, કોઈને થોડુંક આપવાથી કોઈ ભિખારી ના થઈ જાય. અરે કોઈને થોડી મદદ કરીએ તો ઉપરવાળો ભગવાન પણ ખુશ રાખે. મમ્મીના શબ્દો કાને પડ્યા જ ન હોય તેમ ગાલ પર હાથ રાખીને ભાઈ બહાર જતો રહ્યો. આમ ઘરની નાજુક આર્થિક સ્થિતિના કારણે ઘરનું વાતાવરણ કંકાસમય પણ થઈ જતું. છતાંય હું મમ્મીની વાત પર ભરોસો રાખતો, ભગવાન અમારી દશા જરૂર સુધારશે, ક્યારેક તો આ સુખ દુઃખના વાદળ હટશે અને સુખનો સૂરજ ઉગશે. દોસ્તો, તમે પણ દાતાર હો તો વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો દોસ્તો, ફ્રીમાં થાય છે. આવા જ દિવસોમાં એક દિવસ સવારના નવ વાગ્યાની આસપાસ આંગણમાં એક બારોટ આવી ગયો. માથે લાલ રજવાડી પાઘડી, સફેદ ખમીસ અને ધોતી તેમજ પગમાં લાલ મોજડીવાળા એ ભાઈનો પહેરવેશ બાળકો માટે આકર્ષણનું કારણ હતું. આંગણામાં આવતાની સાથે તેણે પોતાની આગવી શૈલીમાં ગાવાનું શરૂ કર્યું. પસા વીરા વીરા મૂળા મૂળા દેવાતની પેઢી દેવા વિહા વિહા ચેહોર ચેહોર ભીમા. અને એના એ રાગડાવાળા ગીતમાં પસા વીરા એટલું જ સમજાયું, પસા વીરા એટલે મારા દાદા પસાભાઈ વીરાભાઈ. પછી આખી વાત કોઈએ સમજાવી હતી કે એ ભાઈ પેઢીનામું બોલતો હતો અને દાદાના નામથી શરૂ કરી લગભગ દસ બાર પેઢીના નામ બોલ્યા હતા. આ નટ લોકો વર્ષોથી પેઢીનામું લખતા આવ્યા છે અને એ પેઢીના વહી ચોપડો પોતાના સંતાનોને વારસામાં આપતા. આમ એમની પાસે દસથી બાર પેઢીઓનો ઉલ્લેખ રહેતો. એ પાઘડીવાળા ભાઈ આવું બોલતા હતા. એટલામાં જ મમ્મી ઘરમાંથી બહાર આવી અને ખાટલો ઢાળીને ભાઈને બેસવા કહ્યું. મને પાણી લાવવાનું સૂચન થયું. પાણી પીધા પછી એ ભાઈએ બધાના સમાચાર પૂછ્યા. મમ્મીએ પણ એમના પરિવારના સમાચાર પૂછ્યા. એ પછી એમણે જણાવ્યું કે તેઓ માગણી પર આવ્યા છે અને પોતાના પરિવાર સાથે ગામથી થોડે દૂર આવેલા ખેતરમાં તંબુ બાંધીને ત્રણ ચાર દિવસ રોકાવાના છે. સાથે એ પણ જણાવ્યું કે કુલ સાત લોકો છે તો જમવાનું બધું બનાવજો, કોઈ આવીને લઈ જશે. આ બધી વાતચીત ચાલતી હતી ત્યારે જ મમ્મીએ ચા બનાવી દીધી. ચા પીધા પછી એ ભાઈ બીજા ઘરે જવા નીકળી ગયા. એમના ગયા પછી મમ્મીએ અમને સમજ આપતા કહ્યું કે આ ભાઈ બારોટ હતા, એમને આવકારો આપવો. એ આપણા ઘરે માંગવા આવે એટલે પ્રેમથી આપવું જોઈએ. અનાજ લઈ જવું એ એમનો હક છે. એ લોકો વર્ષોથી પોતાનો હક લેવા માટે આવે છે. મોટા ભાઈને ખાસ સમજાવ્યું કે એમને ખોટું લાગે એવું કાંઈ જ ન બોલવું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. એ દિવસે બપોરે મમ્મીએ બારોટને આપવા બાજરીના ચાર મોટા રોટલા બનાવ્યા, સાથે શાક પણ બનાવ્યું. અમે બધા જમવાની તૈયારી કરતા હતા અને બારોટભાઈના પત્ની વાસણ લઈને જમવાનું લેવા આવ્યા.
મમ્મીએ એક કપડામાં રોટલા બાંધી આપ્યા અને તપેલીમાં શાક આપ્યું. બારોટ સ્ત્રીના ચહેરા પર સ્મિત હતું. ભગવાન ઘણું આલે દાતારને, કહીને એ ચાલી નીકળ્યા. એ હજુ થોડી જ દૂર ગયા હશે ને મમ્મીએ એમને બૂમ મારીને પાછા બોલાવ્યા. એ કાગળમાં સો ગ્રામ જેટલો ગોળ મૂકીને પડીકું વાળી એમના હાથમાં આપતા કહ્યું, લે બહેન, નાના છોકરા શાક ના પણ ખાય પણ ગળ્યું તો ખાય જ. સાંજે બે વાસણ લાવજે, ખીચડી અને કઢી બનાવીશ, લઈ જજો. આટલું સાંભળીને પેલી સ્ત્રી બોલી, ભલે દાતાર, કહીને ચાલી ગઈ. એ સ્ત્રીના ગયા પછી અમે ચાર જણ જમવા બેઠા. પપ્પા બે દિવસથી મામા સાથે બહાર ગામ ગયા હતા. એ મામાનું કોઈ કામ પૂરું કરાવીને આવવાના હતા. મમ્મી જમતા જમતા કહેવા લાગી, આ લોકોને જેટલું આપો એટલું ઓછું. આમને ના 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 જ પડાય જ નહીં. આપણા ઘરે આવે પાસે બેસાડીને જમાડવા પણ પડે. પણ આ લોકો વર્ષોથી ખેતરમાં તંબુ બાંધીને જ રોકાણ કરે છે. આ લોકો ગરીબ, બહુ જ ગરીબ હોય છે, એટલે જ તો અનાજ પણ લઈ જાય છે ને. જેટલા દિવસ રહે એટલા દિવસ જમવાનું પણ લઈ જાય. આપણી જૂની વપરાયેલી વસ્તુઓ આપીએ તો પણ પુણ્ય મળે. અમે ત્રણેય ભાઈ બહેન ચૂપચાપ બધું સાંભળતા હતા. મમ્મી વાત કરતાં કરતાં આનંદિત થઈ ગઈ. પેલી સ્ત્રીને જમવાનું આપ્યું ત્યારે પણ એના ચહેરા પર ખુશીની ચમક જોવા મળી હતી. મને નવાઈ એ વાતની લાગી કે અમે પોતે જ સાવ ગરીબ હતા. ઘણીવાર શાકના પૈસા ન હોવાથી ડુંગળી અને રોટલો ખાઈને મન મનાવવું પડતું હતું. છતાંય મમ્મી એવું કહેતી હતી કે આ બારોટ લોકો સાવ ગરીબ હોય, એમને આપવું જ પડે. એ લોકો અમારાથી પણ ગરીબ હશે. એ વાત સમજવામાં નહોતી આવતી. મનમાં થતું કે એમના માટે શાક બનાવવાની શી જરૂર હતી ને પાછું સાંજ માચે ખીચડી કઢીનું પણ કહી દીધું. મારી સમજ વધુ ન હતી, છતાં એ મનમાં થતું કે અમે પોતે જ સાવ ગરીબ છીએ તો પણ મમ્મી આટલા દાતાર કેમ બને છે? પણ કંઈ સમજાતું નહીં ને થોડી વાર પછી હું એ વાત ભૂલી પણ જતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સાંજે સાડા સાત વાગ્યાના આસપાસ બારોટ સ્ત્રી જમવાનું લેવા આવી. આ વખતે તેની સાથે મારી ઉંમરની એક છોકરી અને ત્રણ નાના છોકરા પણ હતા. મમ્મીએ છોકરીના હાથમાં રહેલા વાસણમાં ખીચડી આપતા કહ્યું, જમવાનું ઓછું તો નથી પડતું ને? ખૂટે તો કહેજો, ફરી બનાવી દઈશ. પેલી સ્ત્રીએ જવાબ આપતા કહ્યું, ના દાતાર, તમારી દયાથી નથી ખૂટતું. બારોટ સ્ત્રી અને એના બાળકો જમવાનું લઈ ચાલ્યા ગયા. કોણ જાણે કેમ ઘરની પરિસ્થિતિ દારૂણ હોવા છતાં મમ્મીએ લોકોને જમવાનું આપીને ખૂબ જ ખુશ હતી. એના ચહેરા પર એક અલગ જ પ્રસન્નતા જોવા મળતી હતી. કદાચ આપવાની ખુશી કંઈક મેળવવા કરતાં વધુ હતી હશે. બીજે દિવસે સવારે ફરી પેલા પાઘડીવાળા ભાઈ આવ્યા. એમની સાથે ચાર બાળકો પણ હતા. મમ્મીએ ચારેયને ચા અને રોટલી નાસ્તો કરવા આપી.
ભાઈએ માત્ર ચા જ પીધી. ત્યારબાદ મમ્મીએ મોટી છોકરીને બીજા લોકો માટે એક બરણીમાં ચા ભરી આપી અને એક કપડામાં થોડી રોટલીઓ બાંધી આપી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો, તમારી દાતારીને જોઈએ. આ બધું લઈએ એ ચાર ભાઈઓ બહેન એમના તંબુ તરફ ચાલી નીકળ્યા. બારટભાઈ ચલમ સળગાવી હતી એ પૂરી કર્યા પછી બોલ્યા, માઈ બાપ અનાજ કાઢી દો, આજે સાંજ લગી દેશ જવા નીકળી જવું છે. મમ્મીએ ઘરમાંથી દસેક કિલોગ્રામ ઘઉં લાવીને એની બોરીમાં નાખતા કહ્યું, ભાઈ અમારે તો એક જ ખેતર છે, એમાંથી ઘરનું ને ઢોરનું પૂરું કરવાનું, માટે આજે આપ્યું એમાં સંતોષ માનજો. ભલે દાતાર ભગવાન જે આલે એ ખરું, કહીને ભાઈ ઊભા થયા. મમ્મી એમને કહ્યું, બપોરે જમવાનું લેવા માટે તમારા ઘરવાળીને અને છોકરાઓને મોકલજો. એક બે જોડ જૂના કપડાં છે એ પણ લઈ જાય, ભલે આવશે એ તો રામ રામ કહીને ભાઈ ચાલી નીકળ્યા. મમ્મીએ ઘરમાં આવીને કબાટ ખોલ્યું અને આપી શકાય એવા જૂના કપડાં શોધવા લાગી. મોટી બહેનનું એક ફ્રોક જે મામાની છોકરીએ એક વર્ષ પહેરીને આપ્યું હતું એ પહેલી મોટી છોકરીને આપવા માટે નીકાળ્યું. મારા જૂના શર્ટ કે દોઢેક વર્ષથી હું પહેરતો હતો એ પણ નીકાળ્યા. એક જૂની ચડ્ડી થોડી ફાટી ગઈ હતી, એને બાંધીને પહેરવા લાયક કરી દીધી. મારા ફોઈના ભાણાએ આપેલો શર્ટ પણ નીકાળ્યો, એ મને ખૂબ જ ગમતો હતો. મેં આપવાની ના પાડી તો મમ્મી મને સમજાવવા લાગી, ભૈલું તારે તો કેટલા બધા કપડાં છે, એમના છોકરા ગરીબ છે, એમના પાસે કપડાં નથી, આપણે આપીએ ને તો જ એમને કપડાં મળે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આપી દે બેટા, તારા માટે દિવાળીએ નવી ખરીદી કરી લઈશું. મમ્મીને સમજાવવાની રીતથી હું કમને પણ શર્ટ આપવા રાજી થઈ ગયો. મમ્મીએ બધા કપડાં એક બાજુ કર્યા. ચારેય બાળકોને અપાવવાના કપડાં તો થઈ, પણ એમની મા માટે શું આપવું? મમ્મીએ પોતાની સાડીઓ જોઈ. મમ્મી પાસે ત્રણ જ સાડીઓ હતી ને ઘરની પરિસ્થિતિ જોતા હજુ બે વર્ષ સુધી નવી સાડી લાવવી એ નકામો ખર્ચ કહેવાય. થોડીવાર વિચાર્યા બાદ મમ્મીને થયું કે સ્ત્રીને આપવા માટે વધારાની કોઈ જ સાડી નથી. આથી બાળકોને આપવાના કપડાં એક બાજુ મૂકીને મમ્મી રસોઈ કરવા લાગી. બપોરે મને ખૂબ જ ભૂખ લાગી હતી તો હું વહેલા જ જમવા બેસી ગયો. એ જ સમયે બારટ સ્ત્રી પોતાના બાળકો સાથે જમવાનું લેવા આવ્યા. મમ્મીએ એમને ઘરમાં બોલાવીને બેસાડ્યા. સૌથી નાના છોકરાને એક જૂનો શર્ટ અને સાંધેલી ચડ્ડી આપ્યા. મોટી છોકરીને ફ્રોક આપ્યું. બીજા બે છોકરાઓને મારા શર્ટ આપીને કહ્યું, બહેન આ કપડાં છોકરાઓને પહેરાવજે, વધુ પહેરેલા તો નથી પણ કદાચ બટન ના હોય તો ટાંકી દેજે. પેલી સ્ત્રીને મમ્મી પાસેથી હજુ પણ આશા હતી. મમ્મીએ તેને દસ રૂપિયા આપતા કહ્યું, બહેન કોઈ સાડી જૂની નથી, ફરીથી લાવો ત્યારે લઈ લેજો. સ્ત્રીએ કહ્યું.
ભલે માઈ બાપ, ભગવાન ઘણું આલે દાતારને, તમને પણ આપશે. દોસ્તો, પહેલાં વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મમ્મી એમના વાસણમાં શાક ભરી આપ્યું અને કપડામાં ચાર રોટલા બાંધી આપતા કહ્યું, ખાવાનું ખૂટતું તો નથી ને? બીજા ઘરોમાંથી મળી રહે છે ને? ના ના, નથી ખૂટતું દાતાર, ઘણું મળે છે, કહીને સ્ત્રી ઊભી થઈને બાળકો સાથે ચાલતી થઈ. મમ્મી એમને જતા જોઈ રહી હતી. એ લોકો સાંજે જતા રહેશે, પછી આવતા વર્ષે કદાચ આવશે. મમ્મીના ચહેરા પર ગરીબોને આપ્યાનો અનેરો આનંદ દેખાઈ આવતો હતો. એ ખુશીને સમજવી કે એનો અંદાજ લગાવવો એ કઠિન કામ હતું. અચાનક મમ્મીને શું સૂઝ્યું, દોડીને બહાર જઈને બૂમ મારીને બારોટ સ્ત્રીને પાછી બોલાવી. એ સ્ત્રી પહોંચે ત્યાં સુધીમાં તો ઘરમાં જઈ કબાટમાંથી આછા ગુલાબી રંગની ફૂલોની ભાતવાળી એક બે વખત જ પહેરેલી એક સાડી લઈ આવી. બારોટ સ્ત્રી આંગણામાં આવીને ઊભી હતી. તેના હાથમાં સાડી આપતા કહ્યું, લે બહેન. મમ્મી પાસે એક જ ત્રણ જ સાડી હતી તો પણ એક આપી દીધી. કદાચ તારા ભાગ્યની જ હશે. સાડી જૂની નથી, એકદમ નવી જ છે. તને આમ ખાલી હાથ મોકલતા મન ન માન્યું. તમે ભોળા જીવ બે ત્રણ વર્ષમાં એક જ વાર તો આવો છો. બારો સ્ત્રી હાથમાં સાડી લઈ ખુશ થતા બોલી, ઘણી ખમા માઈ બાપ, ભગવાન તમને ઘણું આલે. આવજો, રામ રામ, રામ રામ, આવજો, કહીને મમ્મી ઘરમાં ચાલી ગઈ. એના ચહેરા પરનો આનંદ પરાકાષ્ઠાએ પહોંચ્યો હતો. એના ચહેરા પર સંતોષ, સુખ, ખુશી કંઈક કેટલી રેખાઓ જોઈ શકાતી હતી. કદાચ આ બે દિવસમાં મમ્મી એ પણ ભૂલી ગઈ હતી કે અમે પોતે સાવ ગરીબ છીએ. ખાવાનું સવરું કરવા અને બીજા ખર્ચને પહોંચી વળવા અનેક લોકો પાસે ઉધારી કરી છે કે કેટલુંય દેવું માથે છે. કપડાં કે જૂતા લાવવાની પરિસ્થિતિ નથી. સગા સંબંધીઓએ આપેલા કપડાં તે જૂતા પહેરીને ચલાવવું પડે છે. પરંતુ મમ્મીને કદાચ એટલું જ યાદ હતું કે એ લોકો સાવ ગરીબ છે, એમને આપવું આપણો ધર્મ છે. એ વખતે મારી ઉંમર કે સમજ એટલી મોટી નહોતી કે બધું જ સમજી શકું, પરંતુ એટલું તો જરૂર સમજાય કે સાવ દારૂણ ગરીબીમાં પણ એ બે દિવસ અમને ખૂબ જ અમીર બનાવી ગયા હતા. એ બે દિવસની અમીરી મમ્મીના મુખ પર અનેરી ખુશી આપી ગઈ હતી, જેની કલ્પના પણ નહોતી કરી. એ બે દિવસોમાં મમ્મી પોતાના બધા જ દુઃખ તકલીફો એ રીતે ભૂલી ગઈ હતી જાણે અમારા જીવનમાં તેમનું અસ્તિત્વ જ ના હોય. એ સમયે હું મારો જૂનો શર્ટ આપવાની ના કહેતો હતો, પરંતુ આજે જ્યારે સમજણ આવી ત્યારે સમજાય છે કે એ બારોટ પરિવાર કેટલું અમૂલ્ય સુખ આપી ગયો હતો. એ લોકોનો હું દિલથી આભાર માનું છું, જેમણે અમારા જીવનની સાવ દારૂણ પરિસ્થિતિમાં એક પણ રૂપિયો કે વસ્તુ આપ્યા વિના અમને બે દિવસ માટે ખૂબ અમીર બનાવી દીધા હતા. મમ્મીના ચહેરા પર જોવા મળેલી હર્ષ, ખુશી અને સંતોષની રેખાઓ આજે યાદ આવે છે. આજે સારી નોકરી છે, બંગલો, ગાડી, સંપત્તિ ઘણું છે. દુનિયાની નજરમાં અમીર છું, છતાં પણ બાળપણમાં જોયેલી એ અમીરીની તુલનામાં આજની અમીરી સહેજ ફિક્કી લાગે છે. દોસ્તો, બહેનો, તમે પણ ખૂબ જ દાતાર હો તો કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જલ્દીથી કોમેન્ટ કરી દો.